બાપા, આ તો એ બુનનું હગું જોવા તો બોલાયા હતા, પણ મને આયરું હગું બેસતું જ નહીં.
હા. હા હા. કેમ પાછું તને શું થયું?
આપણે જે મોરવાઈ હતા સતુરભા, એરા તો એ દાડા રિહાઈને નાહી ગયા હતા.
ઓહો, જે હું વાંધો છે તને? અમે બે તો કમ્પ્લીટ છીએ કે?
વધો મને એટલો છે કે એરા તમારા જે વિવાહ છે ને એરા દારૂ પીવું છે ને તમે દારૂ પીવો છો પાછા.
હા હા, હું વરસાદ પડ્યો છે એ વિદ્યા શેવાળ કેટલો તમારો તો પગ મચકાઈ ગયો.
કેમ હું વાંધો છે?
હું
તે જોઈને જવું પડે કે તમે શું હેર્યા છો અત્યારે વરસાદના?
હું તમારે પાણી લાવું.
અલ્યા વડનગર જતો તો પણ આ ઓય વળી ગયો, વરસાદ ચાલુ થઈ ગયો કે એટલે
કે વડનગર લેવા જતા હતા આવા વરસાદના?
અટાણું લેવા.
એવું છે એમ? ઓ પાછું ઘરમાં જોવો કા લાવો તો સોટો હું એ પીવું.
હું વાતો કરો તો ઘડી બાપને બેટો બે
એ તો અમારા મારા બુનના હગાની વાત કરીએ છીએ.
કનું આપણી મમતાનું હકું.
ઓવા.
હા, શું કામ કરે છે આ ગોમ?
કર્યું નહીં, ના પાડી દેવાની છે.
શેમ હું દિવાળી?
જે સતુરભા અમાર મોરવાઈ હતા ને એરા એ દારા રિહાઈ નાહી ગયા.
ઓવા.
રિહાઈ ચેમ નાહી ગયા?
હમ
આ એ દારૂ પીવું છે ને હું મળ્યા વેવાઈએ દારૂ પીવું છે, એક નાહી જતા.
એટલે છોકરાનો બાપો દારૂ પીવે છે?
તાન.
અલ્યા તય આ લોચો મારો છે યાર.
યાર વાળા છોકરાને કોઈ ખબર ના પડે યાર. તમે
છોકરાને ખબર પડે છે એટલી તો તવને નહીં પડતી.
અમોય શેમ ખબર આપણા મોટા ઇન્ડિયન થઈ ગયા છે.
માર વાત સાંભળો. અમે છોકરા એ છોકરાને બાપુ દારૂ પીવે છે, અમે તમારે સોડી કણ મેકલશો તો દુઃખમાં ગાલશો, ગોમ આખું ગોડું બનાવશે કે આ સોડીને જોણી જોઈને દુઃખમાં ગાલી. તમારે પીવામાં મજા છે પણ સોડીને તો દુઃખ પડશે.
પણ સોરી એ છોકરા બાપો દારૂ પીવે છે પણ છોકરો જ નહીં પીતો કે.
આમાં હું નક્કી કે છોકરો દારૂ નહીં પીવા, આગળ જતા એનો છોકરો દારૂ પીતો થશે તો તમે શું કરશો? અને તમે બંધ કરી દો ને કે તમારે ઘેર આ છોકરાને કોઈ હગું નહીં કરાવે.
વાત તો તમારી કેવી વાત સાચી, વાત સાચી છો,
હું શું કહું છું, તય ના હોય તો અહીંથી જો અને મોળભાઈને મનાવો અને મોળભાઈને કહો કાયરું હગું રહ્યું ને એટલું ગમે તે કરીને તોડી નખાવો.
પણ અમારા સતુરબા તો રિહાઈ ગયા છે યાર.
એટલે હું થયું તે રિહોણા છે
મો આયરા ને બે દારૂ પીતા હતા કે આયરા કે અમાર તો તમારી જરૂર જ નહીં, એક રિહાઈ જતા રહ્યા એરા.
તો આને ખબર પડે છે એની જરૂર પડશે ને એટલી તો સરપંચની જરૂર નહીં પડે.
આ બે સોટો સોટો પીધો એટલે તો અમને તો એવું લાગ્યું કે અમારે કોઈની જરૂર જ નહીં હવે.
ના ના, આ તો તમારે એવું લાગે છે કે પીવું એટલે મજા. આંખનો ફોન હાલ બંધ કરો, ફોન
ઉભા રહો કે આ ફોન કોમનો ફોન આવ્યો છે, આ પેલા લોન વાળાનો ફોન છે.
બંધ કરો, બંધ કરો. હું વાત તય મારી સમજો. હું કહેવા માંગુ છું કે સોડી તય દુઃખમાં ઘાલશો ને તો સોડીના નેહાકા લાગશે તવને.
હા, વાત સાચી સારી હો.
એટલે તય ના હોય તો ના પાડી દો અને શોખ હારી એવું હશે તો હું હગું કરાવું છું શોખ. હો કા
હું જઉં છું એ તો પેલા લાલભાન લઈને
હાલ તો હું ઘેર જઉં છું તાને.
તમે વડના કરજો.
હું શું કહું છું, હું હાલ ઘેર જઉં છું, આ વરસાદ ચાલુ છે તે ના હોય તો મારી જરૂર પડે મારા રસ્તામાં છું, બોલાવજો મને.
કશું વાંધો નહીં, હાલ તો લાલભાન લેતો જાઉં છું.
હા, અને ઘટી સમજાવજે બે શબ્દો કોક કહેજે પાછો.
હા, એ તો હું સમજાવું છું.
હું જઉં છું.
હાર તા ઘટી હું લાલભા પાસે જઈને પછી જતા આવું તો અગર વાત કરતા વખત તારા આબુ છે.
હેડ ને તું એ ઘેર શું કરે?
એ મુયા આવું લેડો.
હારું હેડ, આપણે જઈએ.
હારું હેડો.
લાલભા, આબા આવો, આબા આવો, કોમ છે થોડું.
બોલો.
સતુરબા ઘેર જવું છે.
લડો છે આવું.
એમાં પાછું એક કોમ પાછું કાઠું છે પાછું.
હું
ઈવોને સમજાવવાના છે.
છે રીતના?
ઈવાએ અમારે સોરીનું હગું કરાયું હતું મમતાનું. તે એમાં શું થયું છે, અમે સોટો સોટો મારી ગયા કે એટલે અમે પેલા હોમો પીવું છું, હું એ પીવું છું.
હા,
તે સોટો સોટો મારી ગયા તે
પણ તમારે પીવાય યાર, તમારે સોરીને જોવા આયા હોય
અમે પી લીધો છે એનું શું તે અમે શું કર્યું છે, મોરવાઈને તો ગણ્યો જ નહીં. ઈવન કીધું અમે કૂટી રહ્યા, તમે જતા રહો. તે રાય રિહાઈને જતા રહ્યા છે. અને અમે ઘટી ગયા છે કે કાલ દાડે છે છોકરો પીશે તો તમે કના પહાડ ના સાલા, એ વાત સમજી ગયા તમે.
અને મોરો વગર ચાલતું હોય યાર.
એટલે ઈકન જઈને ઈવન સમજાવવાના છે આપણે. અને આપણે પાછું આ હગું રાખવાનું નહીં, પાછું તોડી નાખવાની વાત.
લેડો હું આવું છે, હેડો. તાણે થોડી ના આવું છે.
ઓવ, તોડી જ નાખવાનું છે કે તાને?
તાન આ ઘટી ગયા છે, તોડી જ નાખવું છે.
હાર હેડો, એમ કિયત કરા.
આ હેડો તાન, આમ બા કડક થજો તમે.
હાર હાર હેડો, તો હું બે શબ્દ કેવું છું.
હા, તમે બોલો ને, તમારા ઉપર તો કાયા થયેલા છે પાછા.
એવું છે
ઓવ,
સતુરબા?
હા, એ ઘટી તાર બાપાને કહી દે, ઓય પગના મેલા, ઓય બાયને જ રહો તમે, બાયને ખાટલું લાવું છું.
સમજાવવા ખૂબ તારે ગરમ જ છે યાર.
પેલા પેલા મુરા આવા વાઈ ગીધા છે એક
પણ આમાં ભૂલ થઈ જઈ છે, થઈ જઈ છે.
હું થઈ જઈશ.
હવ,
કાઠું કર્યું છે મેં તો.
એ તો હું કહું છું,
સારું,
આખો રહેજે ભાઈ, નકા હાથે કરીને ગોદા હોય. તમને નહીં કહેતો, તમને કહેવાય.
એટલે કઈ મારા તો હું
હા હા, એટલે તમને નહીં કહેતો, કીધું તો ખરું યાર. બેહો, બોલો. હું કોઈ કોમથી આયા હતા?
ઓવા
હું તો વાત નહીં કરવાની, તમે વાત કરો.
આવા મુરા વાઈ ગીધા છે તમે તો હગા.
અમે લોસા માર્યા છે, માર્યા છે, કોક કરવું તો પડશે, એનો નિકાલ કરવો પડશે કે.
તમે કોક મોરવાઈ છે હતા
હું થયા હતા ને
જે પછી શું કરવાનું છે?
આપણે મોરવાઈમાં વચ્ચે રહ્યા હતા, પણ અમે આપણે કોઈ લેવા દેવા નહીં, ઈવન જે કરવું એ કર્યું.
જેમ એવું ના ચાલે યાર, તો સમજાવા મને લઈને આયા છે
હું સમજાવા,
કે સમજાવા સતુરભાઈ,
જેમ અન્ન દોત ને વેર થઈ જાય ને એવું વેર થઈ ગયું છે અમારે બે, નહીં મેળ આવે.
એવું ના ચાલે યાર,
અમે સતુરબા ભૂલ થઈ જાય, હું પીવાનો એ બંધ કરી દેવાનો છું. અને મારું કેવું એમ થાય છે કે આપણે આ હગું રાખવું નહીં.
તે તમારે જોવાનું, મારે કોઈ જોવાનું નહીં. એમ
પણ તમે હંગાથ હેડો, તમારા હગા છે ને તો તમે કયો ને એ ફરક પડે એમ.
મારે કશું કહેવું જ નહીં.
તમારે કશું કરવાનું નહીં, ખાલી નાત પાડી દેવાની છે.
એ તો તમે તમારી રીતના ના પાડી દો.
તમારે આવવું પડશે યાર.
હું પહેલા ઈવોના છોકરાને આ ઓના છોકરાને એ કીધું તું કે મારા કશું લેવા દેવા નહીં, એ કઈ ના આવ્યો છું કન કીધું તું કે ના તું કીધું બોલ, નકર તને થાપા હોય મને હાલ.
આબુ જ પડે કે. કીધું તું.
અમે જવા દો ને બધું વાત તમારે યાર. અમે એ બાપો દારૂડિયો છે ને તે છોકરો કોક દાડો પીતો થાય, એમાં છોરીની જિંદગી બગડશે. એટલે તમે આમ સમજાવો, હું પીવાનું બંધ કરીને આવ્યો પાછો. આજ તો 2 મહિના જેવું થયું, બંધ કરી દીધો છે.
તમે કને કયો છો?
પણ આમ
હું બંધ કરી દીધું છે. તમે બે દાડા તો પીના આયા હતા,
એ દાડા પીધો એ પીધો, એના પાછા ઘટીએ રાતે મને ઠોક્યો તો પાછો બે ઝઘડો મેલ્યો હતો.
પગ બગીચામાં ના ભાજો.
પગ તો છોકરો મારો છે નો ભાગ,
હું હોત તો ભાજી ન હોત.
તમે તો ભાગો જ કા. પણ હું કઉ છું આટલી વખત આમ બધું જવા દો અને આ હગું કોક કરી તોડાવવાનું કરો, કારણ કે યાર છોરીની જિંદગી બગડે એવું થવા પાછું.
એક તોરાવાનું સાગું તોરાવાનું હોય તો કશો હતો નહીં.
ઓવા
આપણે
આ તમે જોયા વગર હગું એવું લઈને આવા. એક દારૂડિયો હતો
એક પીવા કોણ લઈને જતું?
પીવા તો હું તો મારી રીતના જ હતો, પણ એરાય મારા શેરી શેરી આયા હતા.
એટલે હું એમ કહું છું કે એરા પીતા હતા તો એ તો હો પીતા, તમે શું લેવા જતા પીવા?
હું તો આ બોલાવા ગયો તો પેલો ને
એક પીને તમે ઈવન પાયો છો એવી વાત મળી છે મને.
બે અમે એરા પીવા જ નહીં હતા, એ ઘેરથી નહીં હેર્યા ને પીવા જ નહીં હતા. આ બસમાં મને ભેટાઈ ગયા.
હું ઘેર હેડ્યો ને ઈવન સવારે દારૂ ઉતર્યો ને એ આર્મીનો દારૂ લાવ્યા હતા ભાઈ. અમે તમારું જ નામ આવ્યું કે ના આવ્યું?
પણ વાત એટલે હતી કે હું હાળો પીવા બેહ્યો ને એરા ટપક્યા,
પાયો તો કને તમે નતો પાયો?
એરા ચેટલી ઉતાવળ પાછા ઢોકણું નતા ખોલવા જતા બાટલાનું.
બે બે ફૂલ થઈ ગયા તને.
બે બે ફૂલ થઈ ગયા તા હું તાણ
હા,
ત્યાં હું કરશું આપડે ઈવન કજાક છે ઈવન હોય બોલાવો, આઈ તો દસ એરાય
આવી જાય, આપણો ફોન કરીને આવી જાય ફટ લઈને.
તો કશો વાંધો નહીં, તમે ફોન કરીને બોલાવી આ વાતનો નિકાલ લાવી દઈએ આજે,
એટલે તોડી નાખવાનું હોય તો વચ્ચે મોરવાની જરૂર નહીં, આપણે તોડાઈ દઈએ બહાર રહીને.
કશો વાંધો નહીં.
હા રેડો, હું ફોન કરી દઉં.
હા કરો. હું સર
કાલે તમે એવું કહેતા હતા,
હું ઘટિયા તો એમને મેં માર્યો.
તે મારે તમે એવું કર્યું છે.
તો એવું કર્યું છે એક
તમે એમ કહેતા હતા કે આપણે બેવાન ગમ્યું એટલે પાક્કું પાક્કું કર્યું છે ને. હું છે ફોન કરું ઈવન.
અમે યાર હું કઉ છું એ વાત જવા દો, આખી ભૂલ થઈ જઈ છે, થઈ જઈ છે.
હા તે ફોન કરું છું અને હું વાત કરીને બોલાવું છું.
હું તો કઉ છું હજી બે મેલો વધારે
અરે આ માર ખાવા તું આબાદ આવજે, આબાદ આવ કરો
નહીં પણ મને મેલ છી બે હોતા એ બાત
તાને
ફોન કરીને બોલાવું છું ઈવન એકન.
બોલાવો, ફોન કરો
બોલાવો, બે હાલવાની થયો તો હલવરાવી ગયો.
ઈવોને મેલજો
ઈવોને કર
તાણે ઈ ને
કશો ઈવન તો ભાઈ નાખ્યો તો મને હું હતું પીન હુઈ ગયા ના હોય પાછા.
તે એવું એ હોય.
હેલો ભુરભાવ,
બોલો ચતુરભા.
શું કરો છો?
કોઈ ના બેઠો તું શેમ આજ તો હોમાંથી ફોન કર્યો, હું આનંદમાં કર્યો?
કોઈ આનંદમાં નહીં કર્યો ફોન.
હા ને.
આ હોય તમારા લોકૈયામાં અમારા ફોન કરવા પડે છે.
અલે યાર, અમારી શું લોકો, અમે તો સારું જ કર્યું છે જે કર્યું છે. શું કહેતા હતા કયો?
એ તો મારા ઘેર આવો તમે.
શેમ?
ઓવા.
હું તમારે ઘેર શું કરવા આવું?
તમારા વેવાઈ આયા છે.
વે ભાઈ આયા છે એમ?
ઓવા.
હા હેડો, હું આવું.
એ હા, આવો જલ્દી.
એ હા હું હો.
બાપા, કનો ફોન હતો?
અલે આ ચતુરભાનો ફોન હતો.
એવું છે?
ઓહ, આપડે તાર હગાન તે વાત થઈ છે કે તે ભાઈ નક્કી કરવા આયા, આપડે નક્કી જેવું તો હતું જ.
ઓ વાહ, નક્કી જેવું કરીને જ આવ્યા આપણે.
હા, તને તો ગમી ગયું તું.
મને ગમી જવું.
અમાર બે વેવાઈની વાત કમ્પ્લીટ થઈ જતી, પણ આ ચતુરભા વશમારી હોણા હતા કે ઈવોને ખાલી મનાવા આયા તે આપણે ઈવોન લઈ અને આપણે તારા ગોઠવી કાઢ દે.
બરોબર. એક અઠવાડિયામાં તો હું ઘોડા પર બેસી જ જાય કા.
અઠવાડિયામાં અઠવાડિયામાં તને પહેણાઈ દઉં, ચિંતા ના કરે. હું ચતુરભા ભેગો થઈને આવું હો. તું ચિંતા ના કરે, હું ચતુરભા ભેગો થઈને આવું છું તાર.
હા, સારું.
હો.
એ હા,
હા હે.
મારા કોમ કરવું પડે.
હું કર્યું? ફોન કર્યો કે આવવાનું કીધું કે નહીં?
ઓવા આવે છે, આપણે ફોન કરીએ ના આવે એવું બને જ ના.
હા, બે હા, તાર વાટ જોઈએ આવતા હોય તો.
હા, આવશે.
પોણી જ પર લાવો ચતુરભા.
તમારે પોણી પાવું ઓન તો ના પાવું હું.
હારો હા ના પાતા પણ મન તો પો.
ઓન જેવું કોણ થાય? ભલાવું છું પોણી.
એવું કરી દે છે, પોણી પાવા ના પાડે છે લે.
હે,
એ દાડા રિહાઈને હેડ્યા તા રે.
એવું છે?
તાણ.
બરફ જેવું છે લે.
લ્યો, એમના હિંમત તો ફોન તો પતાવ્યું એને.
હમણાં પેલું હોત તો પટાઈ દીધું હોત આટલી ઘર.
એમાં તો હું વાર. હું કઉ છું ગમે તે કઈ હગું તોરાવાનું છે, પાછું પેલો ફોન નું બંધ બધું લઈ આલ્યું છે, એટલે હાલો હગું નહીં તોરું આરે કરીમાં.
હા,
સોરી છોકરાને તો જબર ગમી ગયું છે,
એવું છે? એટલે શાંતિ શાંતિ પટાવજો પાછા.
એટલે તમે થોડા કડક રહેજો.
હાર હું તો કડક જ રહું છું.
હારું હેડો ચતુરભા, તમને કઉ છું હગું ગમે તે કરીને તોરાવાનું કરજો પાછા.
હા, અમે તો વચમાં કશું લેવા દેવા નહીં અમારે.
યાર તમે કેમ દોઢા ને દોઢા હેડો છો?
અમે હતા જ નહીં કાન ઘેર જતા રહેતા અમે.
અમે એ ભૂલ થઈ જઈએ થઈ જાય યાર. લાલભા કિસ્સે હોભરો તમે.
શાંતિ શાંતિ પટાઈ ગયો આટલું.
શું કહો છો કયો? એ જ આવે છે, ફોન કર્યો છે તે ભૂરભા આવે છે, એને વાત કરી એમ ખરું.
હાર આપવા જો.
આઈ ગયા.
હા,
આવો.
શું કહેતા હતા ક્યાં ચતુરભા?
તમને એક દારૂ કીધું તું કે તમારા છોકરાને હગું કરાવીએ તો તમે કે દારૂ છોડી દેવું.
અલ્યા એ તો મહેમાન ગતિ ગયા હતા એમાં.
લે બેહો તમે.
નહીં બેહું ઓન પાન કોણ બેહ?
બેહો બેહો યાર, બેહો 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 યાર, બેહો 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 ભલા આદમી યાર.
નહીં બેહું. અરે નહીં બેહું. અરે ભલા આદમી ના બેહું.
અરે સમશેલા ને શમશેલા લાગે છે, હારું કોક નવું તો નહીં. પણ ચતુરભા એ દાડા એવું નતું, અમે બે પેલી એ થઈ ગયું હતું કે એક અમે વધારે શોખ બોલી ગયા હું, પણ એ તો જતું કરો.
એમને ના થતું થાય યાર. તમે શું બોલ્યા છો? ના બોલ્યાનું તમે બોલ્યા છો.
એ તો ભાઈ એ તો તાર નશામાં એવું એ હોય તાને.
એક પણ નશો ગોડો નશો કા કરવો ઉપર આપરે?
હા રેડો તાન, શું કહેતા હતા કે શેમ બોલાય મન ભાઈ?
એ અમારે કોઈ લેવા દેવા નહીં. હોય બોલાવરા છે મારા પાહન રહીને. ઈવન જોવાનું તમારે બધાનું.
આપણે હગું રાખવું નહીં.
શેમ મહેમાન પાછું થયું?
ના, આપણે નહીં રાખવું.
તે દાડા તો યાર જબરી જબરી પેલી વાતો કરતા હતા.
એ જબરી વાતો કરીએ તો પીધામાં તમે મને ભરમાઈ દીધો તો એટલી બધી વાતો થઈ જાય. મારા હગું રાખવું નહીં. આ ઘટીએ ના પાડે, પૂછો મારો છોકરો એ ના પાડે.
હગું નહીં રાખવાના માર.
ચતુરભા કોક કયો અને
એ રાઈ યાર ના પાડે છે, ચમ રવાજો ના હોય તો.
તમે તમારી રીતના બીજો શોખ જોઈ લેજો.
હારું હગાણી ના પાડવાની તો વાત ઠીક છે, પણ મારો છોકરો મનો કાઠો છે તે પણ.
પણ યાર તમે એ આઈને મુરા પેલા હું કાં આવી ગયા વાપરી
ના ના મહેમાન, અમે કશું કર્યું નહીં કણાઈ તો અમે તો ખાલી લઈને આવ્યો તો અને હોય વાતચીત કરી, અમે તો કોઈ વધારે પેલી નહીં કરી.
તાણ? પેલા મોરવાઈ કે મને એ ગારો બોલતા હતા, બે જણા ફૂલ થઈ ગયા હતા છે.
ના ના એવું નહીં કર્યું યાર, અમે તો કમ્પ્લીટ વાતચીત બધા એમને પાકું કર્યું હોય તો અશુભાની યાર તોડવાની.
તાણ તારા સતુરભાઈ અમોન કહેતા હતા
ના બોલ્યાનું બોલી જશે.
બે કી ફૂલ થઈ ગયા હતા, મને તો ગાળો બોલતા હતા.
ચતુરભા તમારે તો નહીં બોલે યાર.
તાણ
હું નહીં બોલ્યા?
આ વેવાઈને તમારે કોક કીધું હોય તો ખબર નહીં, પણ હું તો કોઈ બોલ્યો નહીં.
હરખું ખાવાનું કે સાય નતો પૂછ્યો ને બે બે પીને આયા છે, મને કાઢી મેલ્યો છે.
આમાં આવું ચાલે લ્યા?
આમાં આપણે એ બધી વાત જાય ને, આપણે હગું નહીં રાખવું એવું કહી દો કે યાર.
હગુર આવાય ના પાડે છે યાર.
હગું હવાની ના પાડે છે, મારો છોકરો કાઠું લાવશે
આમ કાઠું લાવે કુણું લાવે,
તે શું કરશું તાન?
એ રાય ના પાડે છે આમ તો.
એ બીજી બધી વાત મેલો, અમારે હગું રાખવું નહીં. સતુરભા ઓન હગું નહીં રાખવું એવું કહી દો, અમે ઘેર જઈએ છીએ. લેડો બાપા.
ઓન હગું રાહું નહીં.
હેલો લાલભા, આપણે મોડું થાય છે.
લેડો તાણ
અલે મહેમાન પણ ઊભા તો રહો, હરખી રીતના વાત તો કરો.
ના યાર, અમારા
પણ
ના ના હરખી થઈ જઈ વાત.
આના કીધું રાહુ નહીં એક પછી અમે તો કબે જઈએ યાર.
જો તમે.
આવજો તાન સતુરભા.
એ હા આવજો. આપણો સંબંધ હાસો છે,
હા હા,
કોક કયો કે ચતુરભા?
કશું કેવું નહીં તમારે. તમે એડવાન્સ કરો.
અને યાર બે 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 મારી વાત સાંભળો,
ઓય છો બેહો છો પાછા. વાત હોભરે જેવું રાહ્યું હોય તો હોભરે કે.
બેહો તો ખરા.
આગા બેહો.
મારી વાત હોભળો કે જોવા હું તો આમ કહું, એ દાડા જે થઈ ગયું એ થઈ ગયું, આમાં આવી ભૂલ નહીં થાય.
હમ
હોભળો મારી વાત. અને પેલા મારા છોકરાને ખબર પડશે ને તો ઉપાધિ થાય અહીંયા.
હમ તે મારે હું
એવું હોય હોભળો, હું તો આમ કહું, એવું હોય ને અને તમારે પૈસા પૈસા લેવા હોય ને તો હું તો ખાનગી રીતે આલી દઉં અહીંયા.
ના ના, પૈસાની વાત જ તમારે લગીર તમારા છોકરાની પડી નથી. તમારે હગું કરાવવાનું કીધું કે તમે પીધો, તમારા છોકરાને તમને પડી નહીં તો મારા શું પડી છે? શું મારો છોકરો થઈ રહ્યો?
અને યાર ભૂલ થઈ જાય થઈ જાય સતુરબા,
આવું તો ના થાય ઘડિયા ફળિયા ભૂલ. મોરી કીધું તું તો એ વખતે પીધો તો તમે.
આટલા વખત મનાવો કે
આટલા વખત નહીં તો જ્યાં આમ પાછા ના આવે. તમે જવાન કરો હડો, હું પાછો.
હું મારા ઘેર જઈને મારા છોકરાને શું જવાબ આપું? સતુરભાઈ મન થાય.
એક વખત કીધું તો એ ખબર પડતી નહીં. છેલ્લે છેલ્લે કીધું કે હગું કરાવું તોય પી પીને આયા બે જણા ભેગા થઈને. હવે મારે શું કરવું પછી? તે હું છૂટી ગયો, છૂટો છૂટો થઈ ગયો બસમાંથી. તમે વાર જે કરવું એ કર્યું, મારા કોઈ લેવા દેવા નહીં.